ઓ દેરોણી જેઠોણી નો ભાઈ રાગ હોય જબરો, દેરોણી જેઠોણી નો ભાઈ રાગ હોય જબરો. પણ શું રાગ જબરા હોય, હે? અમારે તો રાગ છે આજ ને છત્રી નો આંકડો છે બેન, છત્રી નો આંકડો. હમણે ઓલું કિંજલ બેને ગીત ગાયું ને કે હાહુમાં તો એમ કે છે વેત જેવડી વહુ, જીભડો લાંબો મોટો બહુ, ઈ હાસુ જ ગાયું છે. અમારે છે આવડા વેત જેવડા, મારાથી મોટા છે પણ દેખાવમાં નાના છે. બોલ બોલ ને બોલ બોલ, આખો દાડો કામ કરાય કરાય કરાય. હમણાં ક્યાંક આવતો છે દૂધથી.
એ, આ શું કરે રહી છે?
બેઠી છું, શું કરું રહી છું એટલે?
ઉદા વહણ ધોવાના હતા, મેલીને આવતી રહી, ખબર નથી પડતી એટલી તો.
પણ વાહણ ધોઈના ખેતરમાં સાર લેવા આવી છું.
પણ સાર લેવા આવી તો ગીત ગાતી હતી હાલ તો.
ગીત નથી ગાતી તો માર મા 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 ગીત ગી બાબા કે ગાકા કરતી હતી.
છો કાકા ગી ગી, તું કામ કર, ધંધો કર, વેહ કરી.
જો તું મારાથી મોટી છે, ભલે દેખાવમાં નાની રહી, તું મારી જેઠાણી છે ને હું તારી દેરાણી છું, માપે બોલજી હો.
હું એમ કઉ છું કે તારે કામ કરવાનું કે નાટક કરવાના, આમાં ગીત ગાવાના ને વેહ કરવાના ને કામ ધંધો કઈ હુજતો નહીં ને સાજ બાર લેવા મેલા ખેતરમાં બહી રહ્યા છે.
શું બહી રહ્યા છે? આખા ઘરનું કામ તો હું કરું છું, તું તો છે નાતરામે કરતી નથી.
સારું, હવે દૂધથી સોના મોના કામ કરો, હું જઉં રહી છું ખરી.
સારું, ઘરે જાતો તો જો ઓલા પકલાવીએથી બે વિમલ લાઈન રાખની પાછી. ઓ અમારે વિમલ જોવે ઘડીએ ને પડીએ.
આ દૂધથી કઈ ઓછો છે? કામ ના કરવું પડે એટલે આખો દાડો બે ખેતરમાં આવીને વિમલું ખાય છે ને આખા ગામની થૂકે છે પિચકારી મારી. ઓહો, દૂધથી તો હજુ આટોકા કરે છે ને ડિસ્કો કરે છે. ઊભી રે, હું આવું રહી.
Ton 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 ton.
અરે, તને સાલ લેવાની નથી કીધી, આ શું નાટક માંડ્યો છે? આ શું હે હે થાય છે? અરે, એ, સાર લે, સાર. લ્યા, મારી રૂઈ આ ચમ આમ બગડી છે? અલી, આભળે છે?
હું કોઈનું નથી આ ભલતી.
લ્યા, તો પણ એટલે આ નચિયા લેબડેથી કંઈક વળગર લાગે, મને ભુવાજીને ફોન કરવા છે. હાલો.
હા.
ભુવાજી.
હા, બોલો બોલો.
ચમ છે?
બસ મજા મજા, તમારે?
અમાર તો મજા છે, પણ અમારે દેરાણી મજા નથી.
ચમ, શું શું?
ઈયને લેબડાથી કંઈક વળગ્યું લાગે મન તો.
શું વાત કરો તમે આ?
તે આમ ધોણ ધોણ કરે છે, આમ તો ઉલડે અને મને તો બીક લાગે રહી છે.
એટલે ત્યાં ખેતરમાં વળી ગયું?
ખેતરમાં જ છે.
એવું છે?
ઓય.
તો તો પાથરો આવું અહીંયા.
આ તો ગાય ગાવો ને કે આ તો રેમ નથી લાગતા, ધોણ ધોણ કરે.
એટલે ખેતરમાં આવું કે ઘરે આવું?
ખેતરમાં જ આવો.
સીધો ખેતરમાં?
આવો ખેતરમાં જ.
હારું હેડો, આવરો.
એ હારું.
હા.
આવેરા છે, પણ આ તો મોન છે નહીં મારું તો. હેડો ભુવાજીને તો આવવા જો. એટલે બંધઈદા સાવા કર્યા સાવા કર્યા, ઉરી મળ્યા ચારી બાજુની વસ્તી તાચી રહી. તું બંધઈદા કોણ છે? આ લે ભુવાજી આવેરા જ છે, આ આયા તો.
આ હા હા, આયો આયો, હું આયો.
ભુવાજી આ જો તમે.
ઈ તો હું આવે એટલે બંધ જ થઈ જાય. ના ચાલુ રે, ભલ ભલા બંધ થઈ જાય ભૂ આવે એટલે. આ હા હા, આબરૂના ટકા કર્યા હો, આટલી ગતિ એ ખોઈ પરી.
ત્યાં ભુવા તો વકર્યું
પાટે ભેળો લઈને ફરું પાછો હું.
એવું છે એમ ને?
ઓ આ તો શું કે ક્ષેત્રમાં પાટ ના હોય કોઈને.
એ વાત આ અમે ચા ગોથા પાઠ.
હા એટલે તો હવે હા
ભુવા ઘડીક થાક લાગ્યો છું, ઘડીક ઊભું રહું.
તો બંધ થઈ જા ને, શું લેવા તાર કૂચ કૂચ કરે છે?
હા,
થાક લાગે છે તો ધોણી ધોણી.
એટલે
એટલે આ ભુવાજી આ ભૂત બોલે છે કે આ પોતી?
હવે એ તો મને શું ખબર, હવે એ તો તાર દેરાણી ખબર. હે હેટીની
હા,
મારું બેટું. એટલે તમે આઈ જ હતા
અમે આવી જ હતા ને, એકલી જ હતી, હું તો ઘરેથી જ આવરી છું.
એવું છે?
ઓ ભાઈ,
તો આ લેબડો થોડોક દુખવાળો લાગે રો મને.
ઓય આ તો જબર આવે છે ભાળો.
એટલે પણ રાગે રાગે રાગે, એટલે રાગે, એટલે રાગે પણ રાગે, બસ બસ બસ
હે ભાઈ
ભાઈ ભાઈ,
બસ, રાગે હવે રાગે. આમ તું ચાથી આવ્યો?
ભુવા, હું પાકિસ્તાનની બોર્ડર થી લા ચિત્તો આવ્યો.
હા એટલે આ શું સોલાવા આવ્યો છે?
ભુવા, અમારા પાકિસ્તાનમાં વરાત નથી વચ્ચે હુકુ ફટ થઈ ગયું છે.
હા
હું આ લીલોતરીમાં છટવા આવ્યો છું ભાઈ.
એટલે શું આથી ટેન્કર ફરી ફરી ના લઈએ લીલોતરું કરવા?
ના ભાઈ, આ ટીનીના ખેતરમાં ઝાડ હારી ઊભી છે એટલે ખાવા આવ્યું છું ભાઈ.
તો હેટીની તારી જાર મારી બેટી આ ગલી લાજી હો.
હા, પણ ભુવાજી ચીતો ક્યાં છે?
હા
તો ચીતો દેખાતો નહીં, જાર ખાવી જારે ખાય તો આને શું લેવા વળી ગયો?
હા, દાર ખાવી હતી તારે, દાર ખાવી હતી ને આ છુલા પહેરી ગયો.
એ ભાઈ ભુવા, હું અમેરિકાથી ડોલર ટ્રમ્પ આવ્યો લ્યા.
હા ઓહ તારી તો ડોલર લઈને આવ્યો છે ને ડોલર ટ્રમ્પ.
ના ભુવા, હમણાં મારા ઉપર કોકે હુમલો કર્યો તો કદાચ સમાચારમાં આવ્યું હોય ને તમે જોયું હોય.
હમલો?
હુમલો હુમલો.
હા હા હા, હમલો. હવે મારો બેટો સમાચારમાં હોય જોયો તો, પણ આ શું લેવા આવ્યો ડોનાલ્ડ ટ્રમ્પ? હે લ્યા?
હા,
એ ભાઈ, હું થરા ભાભરવાળા રોડે હાઈવે હાઈવે જાતો તો અને હમણાં મને બાયડી દેખાણી અને આઈને આવતો રહ્યો ભાઈ.
હા હા બરોબર. હા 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 હા, એટલે પણ જાતો રે પાછો જા અમેરિકામાં, તારી જરૂર નહીં.
હે ભુવા, એમ કઈ હું જવા નથી આવ્યો લ્યા, હું તો ખાલી બેહવા આવ્યો છું.
હા તો તે બે હવા શું આ શું ક્ષેત્રમાં ખાલ્યું છે બે હવા?
તો બેહવાનો જ બેસ વારો, આને શું લેવા વળી ગયો?
હા આ શું લેવા વળગ્યો છે તું?
એ ભુવા, હું વિલેજ બોય માંથી વાતો વાદી આવ્યો લ્યા.
હા ચંપણ શું લેવા આવ્યો હોય?
એ ભાઈ ભુવા, ટીનીને કદાચ પૂછો યાદ હોય તો ટીની એક દાડો ફેક આઈડી બનાવીને વાહતાને મેસેજ કર્યો હતો એટલે હું આવ્યો લ્યા.
હા હેતીની
પણ ભુવાજી તો મેં બર્થડે વિશ કરાવવા કર્યો તો મેસેજ.
હા એ તો બંને વિશ કરાવવા કર્યો તો. અને મારી વાત આપે હવે આ ટીની બધા નાટક લાગેલા છે મને.
હવે આ પૂછી લો.
હવે હું પૂછી લઉં થોડુંક. આ એનું હોય ને તો હાલ હાલ ફાંસો બંધ થઈ જા. થઈ ગયું ને ટીની?
હા, થઈ ગયું.
આપણે કહે એટલે પટી ગયું, બસ આ લેબડાનું જ છે, બીજું કોઈ દખત નહીં.
એવું છે એમ ને?
હા ઓહ તારી, તને હડકાયું કૂતરું કરડે.
કૂતરું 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 કૂતરું.
આ વળી શું?
અલે હામો કૂતરું ઊભું જોઈ ભુવા,
આ એમ એમ ઈ તો કૂતરું તો ભલે ગોબું બચારું.
પણ ઈ તો
મારે રોટલા ખાઈ જશે.
હે
એટલે આ ભુવાજી આ શું છે બધું?
લે પકડ પકડ. શું છે?
વધાવો હોવે.
વધાવો છે? મેં વેણ વાજ્યું તું એટલે આ બધા મને નાટક થોયા લાગે છે. ટીની રેડી?
રેડ.
આ બધા નાટક છે, બીજું કશું નથી. આ શું આવ્યું વળી?
હું પોનિયાના ઈકાનો રેસ આવ્યો ભાઈ.
ઓહ પોના, તારા ઈકાનો રેસ આવ્યો છે. હવે કરવું શું મારે?
ભાઈ એક દાડો પોનો ભાભર જાતો તો અને હું પોનાની ગાડીમાં બેઠી હતી અને મેં ભાડું નતું આલ્યું એટલે પોનાનો ઈકાનો રેસ આવ્યો ભાઈ.
હા બરોબર છે, રેડી રેડી. હા હા. ઓહ તારી, આ તો રેસ એ વળી ગયો પ્રો પોના ઈકાનો. બંધ થઈ જા, બંધ થઈ જા, બસ. ખમા કર, ખમા કર, ઘડીક થાચું હશે હવે તો, અંદરનું થાચું હશે ટીની.
એટલે હું એને ભૂપા તમે તો સારું સારું કર્યું લ્યો. અને હે ભૂપા, આમ તમે ચિયા ગામના?
હા
હા,
હું ભલે ગમે ગામનો હોય,
પણ મારે ઓળખાણ ના પડી. તમારે ટીની કઈ થાય છો?
ટીની મારી ફ્રેન્ડ છે.
ફરેન્ડ છે એમ ને?
હોવે.
ઓલી ફ્રેન્ડ તો નથી.
અલ્યા બંધ થઈ જા, બંધ થઈ જા કઉ છું. ભોપા સામે મજાક કરે.
ભુવાજી હવે આપણે શું કરવાનું ઈ કરો.
હવે આપણે ટીની, હું તને હાથમાં એક આલું, લે પકડ.
હા
એ વધાવો છે જોજી.
ના તો વેણ છે.
હા તો મેં વધાવવામાં આવ્યો તો એટલે બધું આ લે હાલ માં પાટો લાશ પેલો.
લ્યો
હે આમ તું નાટક બાટક નહીં કરતી ને પાછી હાસના?
હા, એક મિનિટ હો ભુવાજી.
હા
ભાઈ હું વિમલિયું ભૂત આવ્યું.
હા. અલ્યા વિમલી વળી કેવું આવ્યું?
ભૂપા વિમલ લાવ્યો તો બે દાણા ખવડાવતો દાદી.
હા અલ્યા વિમલ હું નથી ખાતો, કશું નહીં ખાતો, ના કશું નહીં, કશું નહીં.
તો જાફરી ખાય છે તો મસાલો તાનસન. એટલે ગમે તે હવે મારા સાલ છે ભાઈ વ્યસન.
હે ટીની, આવા આવા ભૂત વળી વળગતા હશે કોઈને?
હા ના વળગે બાપજી.
એટલે આ બધા નાટક જ છે ને, ઉતારી નાખું ખાલી બે મેલું, કઈ વાંધો ને?
હા ઉતારી નાખો ને તાર. એટલે હાથ મેલો બધું રાધી છું ઉવે
એવું છે? સારું તો ઘસીને બે મેલું
કશી નહીં ચાર મેલો.
હમણાં ફાયડ ફાયડ ભૂતરા ભૂતરા બધું ઉતરી જાય.
હા
પાપડા પાપડ પાપડા પાપડ પાપડા પાપડ પાપડા પાપડ. હે ભોપા પાપડ છે કુને મારું પાપડ ભાગી જાય. પાપડ છે કુને મારું પાપડ ભાગી જાય. હું કલાડી આવી લે.
અરે
બંધાન કલાડી ની માં આખો દાડો બસ નાટક જ કરવા. કલાડી આવીને ફલાડી અમારી અમેરિકાનો ડોનાલ્ડ ટ્રમ્પ આવ્યો, ઘડીક પોણિયાના ઈકાનો રેસ આવ્યો, આ વળી જેવું વિમલિયું આવ્યું ને મારું બેટું આ વળી જેવું ભૂત આવે.
હે ભુવા ઘડીક કેમ હું વિમલિયો આવ્યો?
આ વળી હોતા હશે વળગાડ.
ભુવા એક ઓકે શ્રાવણ બીજી ઓકે બાદરવો.
હા પણ અત્યારે તો આહાડ જ છે.
આહાર છે હારું લ્યો તો.
હોવે હે ટીની,
હા
ટીની તને નહીં હાલું.
શું છે?
કાંઈ નથી.
હા, તો મેં કઈ આલ્યું નહીં. મને ખબર છે, બધી ધૂત વજા છે તારા કન. લે તાર હવે બસ તાર મેં વધાવો જ બાજુ તીને.
વધાવો.
હા.
આ બધા નાટક છે, બીજું કશું નથી.
એટલે આ ભુવા ઉરી મળી ઉરી, 13 પરગણામ સાવા કર્યા, સાવા કર્યા, આબરૂ દાતીરી.
ઓએ ઓએ, આ તો વસ્તી તાચરી ચારે કોઈ વારેમ ડોકાચિયા કરી દી.
વર્ષોથી વેરી પ્રેમની આ દુનિયા, વર્ષોથી વેરી.
મને આ દુનિયા થતી વેરી.
પંથા કે વર્ષોની માં પંથા પંથા પંથા.
હેટી ને આ ભુવોજી ક્યાંથી લાયા આવા?
હા, ઈ તો અમારો ફેન છે, ફેન.
ફ્રેન્ડ છે કે બીજું કઈ છે?
ના, ફ્રેન્ડ જ છે.
હો, બહુ કાહતા છે.
એમ.
હોવે.
હવે ગાલ બળારા.
હે ભુવા, હું ફલાણું આવ્યું.
હા, હવે શું આવ્યું? હે,
શું કહો ભુવાજી?
એટલે નાટક ચમ કરે તું આવા?
કોણ?
તું
ના રે ના ભુવાજી, મોચા નાટક કરું, હું તાલ બેઠી નથી આવી.
એટલે ચાર ની બેઠી છે એમ ને?
હોવે, તમે ચાર આયા?
હું તો આવ્યો હવા કલાક થી ઠેઠ.
હવા કલાક થી આયા એમ? ચમ શું કઈ હતું કે એમ થા
હોવે, એટલે તું નાટક કરતી હતી બધાએ.
ને એવું એમ ને?
હોવે, હા, એટલે નાટક ચમ કરતી હતી એમ કહી દી તું.
ભુવા વાત કહું, એક નાટક કહું, કાનમાં કહું, આવો આવો.
હા, કે શું? હા બોલ.
આમાં એવું હતું કે અમારે જેઠાણી છે, દેખાવમાં પણ ઠેકડી લાગે, દેરાણી લાગતી પણ જેઠાણી છે, પણ એ મને બહુ કામ કરાય કરાય કરે છે ને, એટલે મેં આવા નાટક કરીને બીવડાવા.
હા બરોબર. હા હા, એટલે મતલબ આ બધું એવું કર્યું એમ ને?
ઓય
હે તીને આ તો બધું
હા,
ભુવાજી 1500 રૂપિયા આલી છે.
એવું છે.
ઓય
હારું તો મને ફોન પે કરી પર આવો.
હારું
એ ભુવાજી, આપડા કામ પતી જાય એટલે 5000 રૂપિયા નાખશે મારા.
હા એવું છે, હારું તો એ આ પકડ લે.
હોવે,
શું છે?
વેણ.
તો બસ તાર પટી ગયું, મટી ગયું, મટી.
ભુવાજી, હે મારા આઈડી છે પ્રિન્સ પરિયો.
હા, પ્રિન્સિપલ હારું કે મેસેજ કરીશ હું.
ઓય મેસેજ કરજો.
અરે ફોન પે કર દી પરા
હા હા
એ હારું,
1500 રૂપિયા. હા, તું એ ફોન પે કર દી પરા.
એ હા.
અને તું ભૂલતી ના મેસેજ કરવાનો.
હા, પ્રિન્સ પરિયો.
મેસેજ પછી કરી દી ને, પેલા પૈસા કરી દી પરા.
હા.
હા,
તાર હવે તમે એવલી સારી વાઢો મારી. એટલે ભુવાજી આયા તો.
અલ્યા શું છે પણ? શું છે? શું છે? વળી નાટક કરવા વળી છે?
ભુવા તો હેડ તો હેડ તો મને કામ ભળાય એવું કામ કરો કે કામ ના ભળાવે.
હે તેને હું શું કહું, તું કામ બામ ઓછો ભણાવતી રેડી ને કાવું થઈ જશે અચાનક.
હા, શું કહો? એવું એમ?
હોવે, અત્યારે છે ને ઘરે લઈ જા, ખેતરમાં મત રાખી.
એ હારું, હેડો હેડો તાર ખરી દેરાણી.
સારું લઈ દો.
એ હા.
હા
હારું આવજો ભુવાજી, મેસેજ.
હા.